વાસ્તવની અંદર સજ્જનો, સત્સંગ જે છે એ આપણી અંદર જાગૃતતા લાવે છે, ચેતનતા લાવે છે અને આપણા કર્મ તરફ આપણને દ્રષ્ટિ કરાવે છે. કેમ કે જીવનની અંદર વ્યક્તિ જ્યાં સુધી સત્સંગની અંદર નથી બેસતો અને સત્સંગ એની અંદર નથી બેસતો ત્યાં સુધી એ જીવને ખ્યાલ નથી આવતો કે જીવન આપણે કેવું બનાવવું જોઈએ. કેમ કે જેમ એક શિલ્પી કલાકાર હોય તો એ પથ્થરમાંથી એટલી સુંદર મૂર્તિનો શેપ આપી, મૂર્તિનો આકાર આપી અને મૂર્તિ બનાવે છે. જે મૂર્તિને અનેક લોકો આવીને મસ્તક નમાવે છે, પ્રણામ કરે છે, આરતી કરે છે. પથ્થરની કોઈ વેલ્યુ નહોતી, પણ એની મૂર્તિ ઘડી તો મૂર્તિની કેટલી કિંમત થઈ ગઈ. ઠીક સજ્જનો, જ્ઞાનીઓ આપણને એ સમજાવવા ચાહે છે કે માનવ જીવન એની આપણને એટલી કિંમત નથી. એ જીવનને આપણે સંસારના, વ્યવહારના, સમાજના કાર્યમાં લગાવી રહ્યા છીએ. પણ જ્યારે સદગુરુ રૂપી કોઈ જ્ઞાની સંત રૂપી શિલ્પી કલાકાર મળી જાય છે તો એ આપણા જીવનને ઘડવાનું કામ કરે છે. અને કઈ રીતે જીવનનો ઘાટ ઘડવો એ જ્ઞાનીઓ આપણને સમજાવે છે. નહીતર જીવન બધાના જઈ જ રહ્યા છે સંસારના, વ્યવહારના, સમાજના, પરિવારના કાર્ય કરવામાં. પણ ત્યાં સુધી સીમિત સુધીના આપણે કર્મ નથી કરવાના. જ્ઞાનીઓ આપણને જગાડે છે, અંતર આત્માથી જગાડે છે, કર્મથી જગાડે છે કે તમે એવું કંઈક કરીને જાઓ કે જેનાથી દુનિયાની અંદર તમે ગયા પછી પણ તમને યાદ કરે. કભી કિસી ને કહા કે જિંદગી એક કરુણ કહાની હૈ, કુછ લોગો કો લગી જિંદગી પૈસે ઓર જવાની, કુછ લોગો ને ખેલ સમજકર ઇસ દુનિયા મેં ખેલા, જિંદગી એસી બના જિંદા રહે દિલ ચાહ તું, ઓર જબ ન હો દુનિયા મેં દુનિયા કો યાદ આવે તું. કે આપણા જીવનને આપણે એવું ઘડતર કરવાનું છે, એવું બનાવવાનું છે કે સંસારમાં કદાચ આપણે ન રહીએ પણ આપણી વિચારધારા આપણને લોકો યાદ કરે એવું આપણું જીવન બનાવીને જવાનું છે. નહીતર આપ લોકોએ નામ સાંભળ્યું હશે, એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે બિલ્વ મંગળ રાજાનું નામ ઘણા વર્ષોથી એ નામને લોકો જાણે છે, પણ એનું કાર્ય કેવું છે એ સમજવાનું છે. તો બિલ્વ મંગળ રાજા પોતે એક રાજાની પદવી ઉપર છે, પણ છતાંય મન જે છે ને એ માયા તરફ, આસક્તિમાં, તૃષ્ણામાં એટલો પોતે કે છે ડૂબેલો છે, ખબર નથી કે આ જીવનની કિંમત કેટલી છે. બસ મોજ શોખ કરવામાં જીવનને વેડફી રહ્યા છે. એટલે બિલ્વ મંગળ ઘણા સમયથી કે છે પોતે જીવનને મોજ શોખમાં લગાવી રહેલા છે. અને એક સમય એવો આવે છે કે બિલ્વ મંગળ રાજાને મનમાં વૈરાગ થઈ ગયો. કોઈ સત્સંગ સાંભળ્યો સંતની પાસેથી, વૈરાગ થઈ ગયો. પણ વૈરાગ થવાથી જંગલમાં તો જતા રહ્યા તપ કરવા માટે. ખબર પડી કે આ જીવનની વેલ્યુ માયાથી નથી, પણ ભજન કરવાથી છે, ભક્તિ કરવાથી છે. તો બિલ્વ મંગળ રાજા પોતે તપ કરવા નીકળી ગયા અને ઘણો સમય સુધી પોતે તપ કરીને પાછા મનની અંદર એક લહેર ઉઠે છે. કેમ કે જે દબાયેલા સંસ્કાર જે છે, માનવના જે સંસ્કારોના બીજ પડેલા છે, એ ગમે ત્યારે ઉદય થાય છે, ગમે ત્યારે ઉગે છે. જેમ આપણે જોઈએ કે જમીનની અંદર બીજ એટલા બધા પડ્યા હોય પણ એમ ઉગતા નથી. ઉગે છે ક્યારે? જ્યારે એની ઉપર વરસાદ થાય છે તો આખી ધરતી હરિયાળી હરિયાળી થઈ જાય છે. ત્યાં સુધી બીજ એમને પડ્યા રહે છે. જ્યારે એને પાણીનો સંગ મળે છે અને પાણી એમાં પડવાથી એ બીજ અંકુરિત થાય છે. ઠીક સજનો, એમ માનવની અંદર સંસ્કાર, સારા સંસ્કાર અને કુસંસ્કાર એના બીજ તો પડેલા જ હોય છે. એટલે રામાયણમાં કીધું છે, સુમતિ કુમતિ સબકે ઉર રહી, નાથ નિગમ અસ કહી, નાથ પુરાણ નિગમ અસ કહી. સારી મતિ અને ખરાબ મતિ, સારા સંસ્કાર અને કુસંસ્કાર, હરેક જીવના માનસ પટલની અંદર આ બધું પડેલું છે. પણ અંકુરિત ક્યારે થાય છે? તો કીધું કે જ્યારે સારો માહોલ મળે છે તો સારા સંસ્કાર એના ઉભરીને બહાર આવે છે, અને જ્યારે એવો કે છે સંગ મળે છે ગલત, તો એવા કુસંસ્કાર બહાર આવે છે.
એટલે જ્ઞાનીઓ એમ કહેવા માંગે છે કે જીવનની અંદર આજે સંસ્કારના બીજ પડેલા છે ને એને ખતમ કરવા માટે શું કરવું પડે? તો કીધું કે જેમ બીજ ઉપર માટી નાખ્યા જ કરો, નાખ્યા જ કરો, નાખ્યા જ કરો, તો એની ઉગવાની જે ક્ષમતા છે એ ખતમ થઈ જાય છે. એ અમુક રેન્જ ઉપર, અમુક ઊંચાઈ ઉપર એ કોટો બહાર આવી શકે, પછી એ બહાર ન આવતા એ અંદર ને અંદર સડી જાય છે. ઠીક સજ્જનો, એવી જ રીતના માનવની અંદર કુસંસ્કાર પડેલા છે, પણ સારા વિચારોના કે છે અંદર થર લગાવતો જાય, લગાવતો જાય, તો એ કુસંસ્કાર એના ક્યારેય બહાર આવી નથી શકતા. એટલે જ્ઞાનીઓ આપણને એ જીવન જીવતા શીખવાડે છે કે જેટલું તમે ધ્યાન રાખી અને પોતાના જીવનને જીવશો એટલું જ તમારું જીવન સારું બનશે. તો બિલ્વમંગળ રાજા થોડોક સંગ મળ્યો અને તપ કરવા નીકળી ગયા, પણ જે બીજ પડ્યા હતા ને એ અંકુરિત થાય છે. કેવી રીતે કે બિલ્વમંગળ રાજા એકવાર પાછા નગરની અંદર ગયા. નગરની અંદર જાય છે તો ત્યાં એક સુંદર સ્ત્રી પાણી ભરીને નીકળી. એટલે બિલ્વમંગળની દ્રષ્ટિ એ સ્ત્રી ઉપર ગઈ. એટલે ત્યાંથી જ્યાં એ સ્ત્રી જાય છે ત્યાં એના ઘર સુધી પોતે જાય છે અને પછી જ્યાં ગેટ આવે છે, ડેલો આવે છે, ત્યાંથી પોતે ઊભા રહી જાય છે. પેલી સ્ત્રી અંદર જતી રહી. બિલ્વમંગળ રાજા અંદર જઈ શકતા નથી. એને એમ થયું મનમાં કે હું ઘણા સમયથી તપ કરવા નીકળી ગયો છું, પણ હજુ આ મન જે છે એ સ્ત્રીને જોવા ચાહે છે, એટલે એની ઈચ્છાથી પોતે ત્યાં ને ત્યાં જ બેઠા રહે છે. ત્યાં એક વ્યક્તિ ગેટમાંથી બહાર આવે છે, જોયું તો બિલ્વમંગળ છે. એટલે એને કીધું કે અંદર જે પાણી ભરીને સ્ત્રી ગઈ એને મારે જોવી છે. પેલા ભાઈ જે છે એ અંદર ગયા, બોલી શક્યા નહીં પોતે, અને ત્યાં ત્યાં રોકાઈ જાય છે. એટલી વારમાં તો બિલ્વમંગળના વિચારોમાં પરિવર્તન આવ્યું. કેમ કે કર્મને બદલવા માટે જ્ઞાનીઓ કહે છે કે તમારા વિચારોને પેલા બદલો. વિચારો બદલાશે તો જ કર્મ બદલાશે, અને કર્મ બદલાશે તો જ જીવની ગતિ બદલાશે. એટલે આ બધી કડીથી કડી જોડાયેલી છે. અને જો આપણે આ માનવ દેહની અંદર આ મનની તકેદારી ન રાખીએ તો મન કેટલી જગ્યાએથી કેટલા પ્રકારનો કચરો ભરી ભરીને લાવે છે. જાગૃત પુરુષ જે હોય, વિચારોથી જાગેલા હોય, કર્મથી જાગેલા હોય, જ્ઞાનથી જાગેલા હોય, તો એને તરત જ ખ્યાલમાં આવી જાય છે કે આ કરવું યોગ્ય છે કે અયોગ્ય છે.
તો અયોગ્ય હોય તો એ તરત ત્યાંથી પાછો વળી જાય છે અને યોગ્ય હોય તો એ કરવા લાગે છે. અને આ વિચારધારા, આ સંસ્કાર જીવને સંતોની પાસે જવાથી, સત્સંગમાં બેસવાથી મળે છે અને જેનાથી લોકો આજે બહુ દૂર જાય છે. સત્સંગમાં બેસવાનું કોઈને ગમે નહીં, સંત સાનિધ્યમાં જવું કોઈને ગમે નહીં, ફરવા જવું ગમે, મોરશો કરવા ગમે, મોબાઈલની અંદર કલાકોના કલાકો વિતાવી દે, પણ થોડોક સમય જો આવા જ્ઞાનીઓની સભામાં જઈને બેસે ને તો ઘણું બધું જીવ જાણી શકે છે અને મેળવી શકે છે. અને એટલે કીધું છે, જ્ઞાનીની સભામાં એને ગમે નહીં બેસવું, ધૂળ પડી છે ધોળા વાળ મારે, મૂર્ખ આવ્યો અવસર એને હારમાં. અરે હારમાં હારમાં હાર મારે, મૂર્ખ આવ્યો અવસર એને હારમાં. દુઃખના દરવાજા તારે હાથે ખોલ્યા છે, મન બાંધ્યું છે માયા જાળ મારે, મૂર્ખ આવ્યો અવસર એને હારમાં. દાસ સવો કહે દુરીજનથી દોષથી, દાસ સવો કહે દુરીજનની દોસ્તી, કાળા અક્ષર છે કપાળ મારે, મૂર્ખ આવ્યો અવસર એને હારમાં. એ હારમાં હારમાં હાર મારે, મૂર્ખ આવ્યો અવસર એને હારમાં. કેટલું સુંદર સમજાયું છે કે જ્ઞાનીની સભામાં એને ગમે નહીં બેસવું, ધૂળ પડી છે ધોળા વાળમાં. જ્ઞાનીની સભા જ્યાં હોય ત્યાં કોક કોક જે બહુ પુણ્યશાળી આત્માઓ હોય, કોઈની સાધના ભજન ભક્તિ અધૂરા રહી ગયા હોય એવી આત્માઓ અને કંઈક નવું કોઈ જીવ જાણવા ચાહતો હોય એવી આત્માઓ સત્સંગમાં આવીને બેસે છે. અને પછી જ્યારે સંકટ આવે છે, દુઃખ આવે છે, ત્યારે જીવ પસ્તાય છે, દુખી થાય છે. એટલે કીધું દુઃખના દરવાજા તારે હાથે ખોલ્યા છે. કોઈ કોઈને દુઃખ ના આપે, કોઈ કોઈને સુખી ન કરી શકે. નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા. વ્યક્તિ પોતે પોતાના કર્મથી સુખી થાય છે અને પોતાના જ કર્મથી દુખી થાય છે.
પીપળી ધામની અંદર સવારામ બાપા થઈ ગયા. એમની અનુભવની વાણી છે કે દુરીજનથી દોસ્તી કરી, સંતોનો સંગ છોડ્યો તો પછી થાય શું? કાળા અક્ષર છે કપાળમાં. પછી અનંત દુઃખ ભોગવી અને આ જીવ હતાશ થઈ જાય, ત્રાહિમામ થઈ જાય, પુકારે છે. પછી પરમાત્મા કે છે સમય હાથમાંથી જતો રહ્યો, પછી કાંઈ થઈ શકતું નથી. એટલે અહીંયા કે છે બિલ્વ મંગળ જે છે એ ત્યાં ડેલા પાસે બેઠા બેઠા વિચારે છે, કેમ કે વિચારની રીલ બદલાણી છે. આપણી અંદર ત્રણ ગુણ છે, રજોગુણ, સત્વગુણ અને તમોગુણ. આમાં જે ગુણ પ્રધાન હોય એ પ્રમાણે મનની રીલ ચાલતી હોય છે. સત્વગુણી પ્રધાન હોય તો હંમેશા સદવિચાર જ આવ્યા કરે, સદકર્મ કરવાની ઈચ્છા થયા કરે અને સારું સારું બધું ગમે છે. પણ તમોગુણ અને રજોગુણ જ્યારે પ્રધાન હોય ત્યારે એમાં મોજશોખ કરવા ગમે, એમાં બહાર ફરવાનું બધું ગમે. આ બધું કે છે પ્રકૃતિને આધીન છે, ત્રણ ગુણને આધીન છે. અને સતત સત્વગુણી રહેવા માટે ગંગા સતી પાનબાઈએ કીધું છે કે આહારને સુધારવો પડે, વિહારને સુધારવા પડે, ત્યારે વ્યક્તિની અંદર સતત સત્વગુણી હોય છે. અને મહાપુરુષોની નજદીક રહીએ તો એ હંમેશા સત્વગુણીનું જીવન હોય છે, પૂરું જીવન. અને એના સંપર્કમાં આપણે રહીએ, નજીક રહીએ તો આપણી અંદર સદગુણનો ભંડાર આવે છે. અને એટલે મહત્વ બતાવ્યું છે કે સંતોની પાસે જવું, જ્ઞાની મહાપુરુષની પાસે જવું, કારણ કે એ સત્વ પ્રધાન વધારે હોય છે એની અંદર. અને અહીંયા કે છે બિલ્વ મંગળની અંદર સત્વગુણ પ્રધાન થયું એટલે સદવિચાર આવવા લાગી ગયા. અને એના મનમાં એમ થયું કે અરે મેં આ શું કર્યું, ક્યાં તો હું કે છે તપ કરવા માટે જતો રહ્યો હતો અને ક્યાં આજે કે છે પાછા મારા વિચારો આ માર્ગે ગયા. મનમાં રીલ ચાલુ થઈ છે અને જાગૃત થઈ ગયા. કેવી રીતે? તો બિલ્વ મંગળ રાજાએ કીધું કે હવે મારે સ્ત્રીને જોવી નથી. નજીકમાં એક બાવળનું ઝાડ હતું, ત્યાંથી કાંટા લઈ આવી અને પેલા તો જમીનની સાથે કાંટો કોતરે છે. પછી વિચાર કરે છે કે આ વારે વારે મને પાપ કોણ કરાવે છે, વારે વારે મને આસક્તિમાં કોણ લઈ જાય છે? તો બિલ્વ મંગળ રાજા સત્વગુણી પ્રધાન થયા એટલે સદવિચાર આવ્યા અને પોતાના દુર્ગુણ જે હતા એ કે છે કાઢવા માટે પ્રયાસ કરી રહ્યા છે.
અને બંને કાંટા લઈને બંને આંખની અંદર પોતે લગાવી દે છે અને આંખની અંદર એ કાંટા લગાવવાથી બંને આંખ ફૂટી ગઈ. અને બિલ્વ મંગળ રાજાએ કીધું કે વારે વારે મારી દ્રષ્ટિ જે છે, મારી આંખ જે છે આ જોવે છે તો એ તરત મને એ બાજુ પ્રેરિત કરે છે, એટલે મારે દુનિયાને જોવી નથી. તો એ જ બિલ્વ મંગળ પોતે પોતાની આંખ ફોડી નાખે છે અને પાછા ત્યાંથી વળી અને પાછા જંગલમાં જતા રહ્યા અને જંગલમાં જઈ અને પાછી સાધના કરવા લાગી ગયા. અને એમ કહેવાય છે કે બિલ્વ મંગળ રાજામાંથી સૂરદાસ તરીકે એ પ્રખ્યાત થયા. આ છે ભક્તિની મહિમા, આ છે જ્ઞાનની મહિમા. તો એ સંત સૂરદાસ ના નામથી પ્રખ્યાત થયા. અને એ સંત સૂરદાસે કીધું છે કે ભજન બિન બેલ બિરાને હોયું. સૂરદાસ એમણે એક વાણી લખી છે કે લોકોને શુભ સંદેશ આપ્યો કે મારાથી તો ભૂલ થઈ ગઈ પણ તમારાથી ન થાય, એટલા માટે એને એક ભજનમાં કીધું છે કે ભજન બિન બેલ બિરાને હોયો, ચાર પાંવ શિર સિંગ ગુંગ મુખ તબ હરિગુણ કૈસે ગયો. તૂટી કંધ સુપટી નાકની કાંધો લેપુસ ખૈયો, લાદત જોતત લપુટબાજી તબ કહા મોરદું રહ્યો. શીત ધામ ધન વિપત ઘનેરી ભાર તરે મર જઈયો, સૂરદાસ ભગવંત ભજન બિન વૃથા જન્મ ગવૈયો, ભજન બિન બેલ બિરાને હોયો. એ સંત સૂરદાસે આ લખ્યું કે જો એ ઈશ્વરનું ભજન નહીં કરીશું ને નહીં જાણીશું તો પછી આના સિવાય પછી લખ ચોર્યાસી યોની તૈયાર છે. એટલે આ બધી યોનીમાં ભટકા ન ખાવા હોય તો એવા કોઈ સદગુરુ સંતની પાસે જઈ એવા જ્ઞાનને પ્રાપ્ત કરી અને એ ભજનને જાણી અને ભજન કરવું પડશે. ભજન કરતું ભજન કરતું ભજનથી ભવ પાર છે, ઓર ભજન માટે પામ્યો તું મનુષ્યનો અવતાર છે. આ માનવ દેહ ભગવાને શેના માટે આપ્યો છે? એની સાધના કરવા માટે અને એમને પ્રાપ્ત કરવા માટે આ દેહ આપ્યો. પણ માનવ એ ન જાણવાને કારણે, એ ન સમજવાને કારણે પોતાના જીવનને માયા તરફ લગાવી અને અંતે જીવ લખ ચોર્યાસીમાં ચાલ્યો જાય છે. અને એનું સંતોને મહાપુરુષોને ખૂબ જ દુઃખ થતું હોય છે. અને એ આપણને એટલા માટે સત્સંગના માધ્યમથી, દાખલા દ્રષ્ટાંતોના માધ્યમથી આપણને સમજાવવાનો પ્રયાસ કરે છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.